અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હળવદ નજીક ગઈકાલે મોરબીના બે શખ્સોએ યુવાધન બરબાદ થાય અને નશાને રવાડે ચડે તેવા મેફેડ્રોન ડ્રગ સાથે ઝડપાયા હતા, જેમાં એક આરોપી અહેમદ સુમરા ભાજપનો કાર્યકર હોવાનું અને મોરબીના ધારાસભ્ય કાંતિલાલ અમૃતિયા સાથે નિકટના સંબંધ ધરાવતો હોવાના આરોપો સાથે વિપક્ષી આગેવાનો દ્વારા આરોપીના ધારાસભ્ય સાથેના ફોટા સોશિયલ મીડિયા પર પોસ્ટ કરતા રાજકારણ ગરમાયું છે. આ મામલે મોરબીના ધારાસભ્ય કાંતિલાલ અમૃતિયાએ વિડીયો મારફતે ખુલાસો આપ્યો છે. આવો જાણીએ આપણે સૌ મોરબી માળિયા વિધાનસભાના ધારાસભ્ય શ્રી કાંતિભાઈ અમૃતિયાએ મીડિયા મારફતે શું ખુલાસો આપ્યો છે.
તાજેતરમાં મારી સાથે ફોટો પડાવી અને જે વાયરલ થયું છે એનો મારે ખુલાસો કરવો જોઈએ, કારણ કે જાહેર જીવનમાં પાંત્રીસ વર્ષમાં કોઈ પણ ખોટા તત્વ હારે નથી બેહતો. આજે જાહેર જીવનમાં ફોટા પડાવવા આવતા હોય, અમને ખબર ન હોય કોણ છે, પણ મારી એક ઇમેજ છે કે મોરબી જિલ્લામાં કોઈ પણ ખોટા માણસ બે નંબરના ધંધા કરતા હોય એને હું સેટલમેન્ટ નથી કરતો, હું એના હારે કોઈ બાંધછોડ નથી કરતો. અને મોરબી નહીં પણ ગુજરાતમાં પેલું જે વ્યાજ વટાનું હતું એ મોરબીથી અમે ઉપાડ્યું. આવા ખોટા ધંધા કરતા હોય અને ઇનકેસ અમે માનો કે જાહેર જીવનમાં ત્રીસ વર્ષથી અમારી સાથે ફોટા પડાવ્યા, એનો અર્થ એવું એવો નથી કે અમારા કોઈ ભાઈબંધ ભાઈબંધ છે, અમારા કોઈ ભાઈબંધ છે નહીં. અને આ ફોટો વાયરસ થયા તરત જ મેં એસપી શ્રીને કડક હાથે કામ લેવાનું એને સૂચના આપી છે અને આવા કોઈ ફોટા અમારા સાથે પડાવી અને અમારો દુરુપયોગ કરે એવું અમે અમે જરાય સહન કરશી નહીં. ને આ અમારા કોઈ મિત્ર છે નહીં. અને મોરબીમાં આવા કોઈ પણ ખોટા ધંધા હાલતા છે એના અમે કાયમ માટે કડક છીએ અને કાયમ કડક રહેશી.
અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.